દાહોદમાં ઝાલોદ એપીએમસી ખાતે ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયાના અધ્યક્ષ સ્થાને રવિ કૃષિ મહોત્સવનો થયો શુભારંભ. ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયાએ પ્રાકૃતિક ખેત પદ્ધતિ અપનાવી બાગાયત ક્ષેત્રે અગ્રેસર બનેલા ખેડૂતોની મહેનતને બિરદાવી. સમગ્ર ગુજરાતની સાથોસાથ દાહોદ જિલ્લામાં પણ તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં એપીએમસી ખાતે ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયાના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો વર્ણવ્યા હતા. સાથે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય ચૂકવવામાં આવી હતી. રિપોર્ટર પૃથ્વી ગોસ્વામી, ઝાલોદ.
સરકારના વિકાસ સપ્તાહ પખવાડિયાના ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત સરકારે ગુજરાતના બસો ને ઓગણસિત્તેર તાલુકાને તાલુકાઓમાં એકી સાથે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ છે. તો આજે અમારા ઝાલોદ તાલુકા ખાતે માન્ય પ્રાંત કલેક્ટર એ કે ભાટિયા સાહેબ, મામલતદાર શૈલેન્દ્ર પરમાર સાહેબ, અમારા તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, અમારા તાલુકાના પ્રમુખ બેન સુમિત્રાબેન વસૈયા, ઉપપ્રમુખ અનિતાબેન મસાર, રીટાબેન, અમારા જિલ્લાના સભ્ય અતુલભાઈ પરમાર, ઉપસ્થિત સૌ સન્માનિત અમારા સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ ખેડૂત ભાઈ બહેનો અને જુદા જુદા વિભાગના અમારા કૃષિ વૈજ્ઞાનિકશ્રીઓ, કૃષિ નિષ્ણાંતશ્રીઓ અને પશુપાલકો અને જુદા જુદા વિભાગના આજે અમારા સ્ટોલ લગાવી ઝાલોદ તાલુકાના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન પૂરું પાડવાનું કામ રાજ્ય સરકારના વિવિધ વિભાગના કર્મચારીઓએ પોતાનો સ્ટોલ લગાવી અને દેશની સરકાર, રાજ્યની સરકારની ખેડૂત ભાઈ બહેનોને લાભની માર્ગદર્શન આપ્યું અને વધુને વધુ ખેડૂતો આજના કૃષિ મહોત્સવમાં જોડાયા અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે ચોવીસ વર્ષ પૂર્ણ થયા એ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે આજે અમારા ખેડૂત ભાઈ બહેનોએ દેશની સરકાર, રાજ્યની સરકારની બધી કલ્યાણકારી યોજનાઓ અને સરકારશ્રીની સહાયોને અહીંયા લાભ આપવામાં આવ્યો છે અને બધા ખેડૂત ભાઈ બહેનોને અમે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને માર્ગદર્શન આપ્યું અને બધા ખેડૂત ભાઈ બહેનો બંને સરકારનો લાભ લે એના માટે સૌને અનુરોધ કરવામાં આવેલ છે અને અમારા ખેડૂત ભાઈ બહેનો હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને ઉપસ્થિત અમારા પ્રાંત સાહેબ અને અમારો તાલુકાનો વહીવટીતંત્રએ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી સૌનો આભાર વ્યક્ત કરેલો છે. દેશની સરકાર, રાજ્યની સરકારનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ. ગરીબોના ઊંડાણના વિસ્તારના ખેડૂત ભાઈ બહેનોને માર્ગદર્શન સેમિનાર કરી અને કૃષિ મહોત્સવના આજે ભાગરૂપે સૌને માર્ગદર્શન કર્યા અને સૌને લાભ સૌને ઉજાગર કર્યા એ બદલ બંને સરકારોનો પણ ખૂબ ખૂબ આભાર. સૌનો આભાર. ભારત માતા કી જય.